અમાર ઝાડ તો ઊંઝા.
હા, બાબાના ઝાડ નીચે ઊંઝાએ સોયલો એકદમ મસ્ત આવે. જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજનો વ્લોગ આપણે કોઈ ખાવાની ચેલેન્જ ઉપર નથી. આજનો વ્લોગ સનો છે એ હું તમને કહી દઉં. મિત્રો, આજે આપણે જવાનું છે લગ્નમાં, તો તમે આજનો વ્લોગ તમને લગ્નનો જોવા મળશે, એટલે તમે પહેલાંથી લઈ અને છેલ્લે સુધી અમારા વ્લોગ જોતા રહેજો. અને મિત્રો, હા, આજના વ્લોગમાં બા નથી કે સદેવ નથી, એટલે આરો આખો વ્લોગ મારે અને લીલાજી બેને પૂરો કરવાનો છે. એટલે તમે પહેલાંથી લઈ અને છેલ્લે સુધી વ્લોગ જોતા રહેજો. આ છે માતાજીનું મંદિર, આ છે બહુચરમાં, આ છે સિકોતરમાં, આ છે સતીમાં, આ છે લક્ષ્મી માતા. મારા પપ્પા તમે જોઈ શકો છો. ચાલો, રામાપીરનું મંદિર જો, આ મંદિર આપણા ઘરે જ છે. આ રામાપીર આપણા ઘરે બિહારેલા છે. આ છે સતીમાં, ત્રણ દરવાજાની સતી માતા. મિત્રો, આપણે આવી ગયા છીએ બોળિયા માતાના મંદિરે દર્શન કરવા, તો તમે દર્શન કરી લો. આ છે શક્તિ. આબુ નહીં લગ્નમાં નહીં આબુ? હા, ઓમૈયા ઓમૈયા. અમે શું લઈને જઈએ? અમે જઈએ છીએ ગાડી.
ભરતભાઈ બધા.
બધે બધા તાર આબુ?
કાલ લગ્નમાં ફરી ફરી થાકે.
મિત્રો, કાલે શક્તિ લગ્નમાં ફરી ફરીને થાચ્યો, એટલે શક્તિ આજે લાવવાનું ના પાડે કે આજ મારા આબુ નહીં, કે તમે જી આવો. કાલ આપણે શક્તિના ફઈના ઘરે લગ્ન હતા, એટલે શક્તિ ગયો તો હું નહોતો ગયો. તાપ ચેવો પડે જો. હા, તાપનું તો જવાનો જીવ થતો નહીં, પણ આ તો કંકુતરી આવે હગાવાલા એટલે જવું પડે. તો મિત્રો, આપણા ચાહક મિત્રો ઊભા છે. મિત્રો, આપણે આવી ગયા છીએ લોકેશન ઉપર. લોકેશન ઉપર આપણા ડાયરેક્ટર સાહેબ બેઠા અહીં અને લીલાજી બેઠા અહીં અને લાલભાઈ હતા. જો, આવો ભા, મજા મજા, તમાર મજા ને? મિત્રો, આ બાજુ પર ડાયરેક્ટર સાહેબ બેઠા અહીં. બોલો ડાયરેક્ટર સાહેબ, શું કહેવા માંગો કહો?
જય માતાજી.
આપણા આજે ચિયા ગામ જવાનું હે?
અમૈયા.
ઓ, અમે લગ્નમાં જવાનું. હા, બોલો દાદી, રેડી?
રેડી. અને મિત્રો, બીજા બધા માણસો લગ્નમાં ગયા છે. તો અમે ચાર પાંચ જણા છીએ. અને અત્યારે લગ્નની સિઝન ચાલે એટલે બધા
લગ્નની સિઝન ફૂલ છે મિત્રો.
હા.
બીજા બધા લગ્નમાં જાય.
હા.
લગ્નમાં જાય.
બોલી આરું.
હા, તો આજ અમારા લગ્નમાં જવાનું, કાલ અમે નતા ગયા.
કેમ અમે?
તમે જ્યાં પણ અમે નતા ગયા.
અમે તો ગયા તા અહીંયા લગ્નમાં.
મિત્રો, લગ્ન માટે આપણે તૈયાર થઈ ગયા છીએ. આપણે લગ્નમાં જવાનું છે. જો ડાયરેક્ટર સાહેબ હું ભૂલી ગયા હતા, રૂમાલ ભૂલી ગયા હતા એમ. તો મિત્રો, આપણા ગાડી તૈયાર થઈ ગઈ છે જુઓ, અને લીલાજી તૈયાર થઈ ગયા છે. આ બાજુ છે લાલભા, જુઓ લાલભાને લોક ચાલુ હો.
ચડી ગઈ કે લગ્નમાં અમે ત્રણ ચાર જણા વધ્યા. તો આ બાજુ ગોવિંદજીએ બ્લોગ ચાલુ કરીને આવી ગયા.
હા,
હવે મળીએ સીધા અમે.
તો મિત્રો, હવે આપણે જો લગ્નમાં જવાનું છે એ જગ્યા પર આપણે મળશું. તો પહેલાંથી લઈને છેલ્લે સુધી લોક અમારો જોતા રહેજો.
આગળનું બતાવો, આ ગાડી હેડે.
મિત્રો, આપણે આવ્યા છીએ ગેસ પંપે. તો જો ગાડીમાં ગેસ નાખવાનો હો, તો લાલભા નખાવે છે. આ બાજુ ભાઈ લાલભા. મિત્રો, ડાયરેક્ટર સાહેબ પાણી ભરવા ગયા હતા, પાણીનો બાટલો લઈને આવી છે. જો ગાડીમાં બાટલો પડ્યો તો મને કે પાણી બોટલ આલો, હું ભર લાવું.
તો મિત્રો, આપણે વળી ગયા છીએ વામૈયા. અને આ રોડ જાય છે ઠેઠ વામૈયા.
મિત્રો, આ છે કોટાવળ, કોટાવળ ગામ. આપણે જવાનું છે આ બાજુ જવાનું છે ખેતરમાં. મિત્રો, ફાઇનલી આપણે લગ્નમાં આવી ગયા છીએ અને આ બાજુ છે જો પ્રોગ્રામનું આયોજન આ બાજુ રાખેલું અને આ બાજુ છે મંડપ બાંધેલો હો. એટલે આપણા ગેટની એન્ટ્રી કરે એ બાજુથી લઈને જવાનું છે. અને આ છે લાલભાઈ.
લેડીસો બહુ હશે ને તો બ્લોક નહીં શૂટ કરીએ એમ, કેમ કે મન મર્યાદા જાળવવી પડે.
હા હા હા. તો મિત્રો, આ લોક તમે જોતા રહીજો. મિત્રો, આપણે આવી ગયા છીએ લગ્નમાં, જોઈ લો. તો આપણા જો આપણા હગાઓ ભેળા થઈ ગયા છે. તો મિત્રો, આ જો જોન આવી ગઈ, આઈસ્ક્રીમ વાળા આવી જાય. જો લીલોજી ના અમારા ડાયરેક્ટર સાહેબ. શું કહો, શાંતિ?
આવો શાંતિ.
તો મિત્રો, આ જો એન્ટ્રી ગેટ છે, તો આપણે અંદરથી પ્રવેશ કરશું. તમે જોઈ શકો છો.
શાંતિ.
શું કહો, શાંતિ?
બસ.
હા હા ભાઈ, રામ રામ.
રામ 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 રામ.
જો મિત્રો, આજે ભાઈ લાલો શ્રી માતાના ભુવાજી. મિત્રો, આ બાજુ રાવણું બેઠું છે, તમે જોઈ શકો છો. આ છે અમારા છોરોભા. તો ગરમી બહુ પડે છે એટલે આપણે આપણે ફુવારા ગોઠવાઈ, જોઈ શકો તમે. થોડો જમવા તઈ જમી લીધું? જુઓ મિત્રો, આ બાજુ જુઓ, આ કાઉન્ટર ગોઠવ્યું છે ડીશોનું. આ છે કચુંબર. આ થાળીઓ લાલભાઈ લઈ લીધી છે, મુઠ્ઠી લઈ લીધી અને આમાં લીલાજી. લીલાજી રેડી? કચુંબર લેવાનું તો લઈ લો. મિત્રો, આપણે થાળી લઈ લેવું, આપણે જમવાનું. તો મિત્રો, આ બાજુ લીલાજી બેસી ગયા જમવા માટે. હવે ઉતરો. અને આ બાજુ છે સોહનજી અમારા ચોલ્લો કરે છે.
આયા છે આ તમારા મમ્મીએ.
હા. શું કહો, મજા? આ તમારો
તકુ આવ્યો છે, તકુ ચો ફરે છે કોઈ ખબર નહીં.
હા, આજે અમે તમારા ગામમાં આયા.
હા, તમારું સ્વાગત છે Raja Bahuchar વાળાનું.
હા, તો મિત્રો, આ બાજુ જમવાનું શું છે તમને જોઈ લો. રોટલી છે, હલવો છે, ગાજરનો હલવો છો, ગાજરનું કચુંબર. તો આપણે હવે જમી લઈશું. આ છે બધું લાલ લાલ ઉતારી. મિત્રો, આપણે વાંકણ આવ્યા હતા લગ્નમાં, તો આપણો એસપી હિન્દુસ્તાનના ભરતસિંહ એ લગ્નમાં આવ્યા. આ લાભુજી છે, આ બાજુ છે લાભુજી. જોઈ શકો છો. જો મિત્રો, બળુભા અને જલુભા બે જણા ઓબાના સોયલે એમ કેમ ઊંઝાઈ. જુઓ બળુભા, ગરમી પડતી નહીં?
ઓબાન ઝાડ ને તો ઊંઘ્યા.
હા, ઓબાના ઝાડ નીચે ઊંઝાય, સોયલો એકદમ મસ્ત આવે, ઠંડો ઠંડો વાયરો આવે.
ખાઈને ઊંઘ્યા.
જલુભા ને બળુભા બધા ખાઈ ઊંઝાય.
મોગરા મોગરા.
જોવા આખો આબો જોઈ લો. અને આ બાજુ યાસ્મીનના ફોટા પાડવાનું ચાલુ છે. જુઓ, ચાલો મિત્રો આયા છે ફોટા પાડવા. કિશન, શી ગરમી પડે કો? હા, લડો તો કેમેરા ફોટો પાડી છે. મિત્રો, અમે જમી લીધું, જમીને ચોલ્લો કરીને હવે જઈએ છીએ ઘરે. હા.
ગાડી મોમેરામાં આવી છે લક્ઝરી જો.
હા, અને મિત્રો જુઓ, આ લક્ઝરી મુડેઠાઈ મોમેરામાં આવી છે, તમે જોઈ લો. અને મોમેરું પણ બહુ સારું ભર્યું છે.
હવે અમે જઈએ છીએ જે જગ્યાએ આમંત્રણ છે, એ મેળ આવે તો એ આપણે જવાનું છે. મિત્રો, આપણે લાલભાના પૂછી લઈએ કે જોનમાં આપણે કઈ જગ્યાએ જવાનું હતું.
તો મિત્રો, જવાનું હતું રસલુપુર. જોન આવી હતી આખોલથી રસલુપુરમાં, એટલે આમ તો એ જવાનું હતું, પણ અત્યારે 42-43 ડિગ્રી લગભગ ગરમી પડે, બાકી ખબર નહીં. તો કુમતાજીનો ફોન આવ્યો હતો, થોડું કામ હતું એટલે વાત કરી લીધી. તો મિત્રો, જવું હતું રસલુપુર, પણ હવે અમે પ્રોગ્રામ કેન્સલ કર્યો જવાનો. જેમ કે બ્લોગમાં કહીએ દીધું કે અમે જવાના ને ક્યારથી નક્કી કરીને જ નીકળ્યા હતા કે અમે હાજરી આલીને સીધા રસલુપુર જાઓ, પણ હવે અમે થોડી વાર ભાર્યા તે હવે આયોજન સારું હતું, ફુવારા બુવારા મંડપમાં મૂકેલા હતા એટલે ગરમી ઓછી લાગી. પણ હવે ત્યાં આગળ જઈએ અને વધારે કદાચ ગરમી પડે તો પછી તાપને હેરાન થઈ જઈએ. એના કરતાં કીધું હવે ઘેર જતા રહીએ. એટલે હવે પાછા ઘેર જવા માટે નીકળી ગયા હો. આમ તો બે જગ્યાનું શૂટિંગ બતાવો. અને હા, જો ખોટું બોલતો હોય ને તો હજી આ ચેનલમાં બ્લોગ આવશે અને ચમ પાછો વળ્યો હું ચમ આમ જવાનું એ મારી ચેનલમાં બ્લોગ આવશે, એ જોઈ લેજો, એટલે તમને પુરાવો મળી જાય.
મિત્રો, આપણે લગ્નમાંથી ઘરે આવી ગયા છીએ. ક્યાં સંકેત? હા, ખૂબ. હા, તો જવાનું કે ચમ ચોકન જવાનું? ગાડીમાં જવાનું? હા, જઈએ ઘણી વાર નો ગાડીની ચાવી રાખો. મિત્રો, આપણે લગ્નમાંથી ઘરે આવી ગયા છીએ અને આ મારા ચંપુલાલ આવી ગયા છે લોકેશન ઉપર.
ટેમ્પુલાલ તો બેઠા આવી ગયા નહીં હોય, બેઠા જ છે.
તો મિત્રો, અહીંયા આપણો લોગ પૂરો કરીએ છીએ.
પૂરો નહીં.
ના, લોક આપણો પૂરો નહીં કરવાનો, હજી વાર છે, હજી બીજા કટ લેવાના અહીં.
છે લેવાના છે. એ હું ખબર સુનાલાલ તો હજુ આવીને ઉભા રહ્યા હતા અને તમે જુઓ ને તમે તો દડો આવ્યો ત્યાં નાક ઉપર, તેથી રિટર્ન થઈ ગયા. જુઓ બે નહીં રહ્યા રહ્યા.
એ જો આ મેદાન રમતા મિત્રો, રાતે અમારો એક નાઇટ ટુર્નામેન્ટ રમાય હે, જો રશિયન નગર મેદાન.
આ બે પેલા સુનાજી દડો વાગ્યો
રાતે દડો રમતા દડો આવે તો સુરાજીના માથામાં દડો વાંચ્યો તો
નાક ઉપર લે.
ના ખબર વાંચ્યો તો. મિત્રો, આ છે રૂની ગા રોબિન બતાવીએ
એ મારા બાર બીજા ધણી મારા વાગ્યા.
મિત્રો, આ છે રામાપીરનું મંદિર.
અને આ મિત્રો દર બીજે બહુ ભીડ હોય. તમે જુઓ, જબ્બર ભીડ હોય,
હા, આપણે આ ખરી જ્યાં બીજે દર્શન કરવા
બહુ ભીડ હોય.
લાકડાનું
શેરડીનો રસ હોય પીવાનો છે. ગાડી સાઈડમાં લાકડાનું હોય ને તો ગાડી વગર સાઈડમાં કરી દો બસ.
લાકડાનું પણ.
હા, હવે કરો કરો.
હા, કાકા થોડો, કાકા થોડો.
પેલો આ બાજુ છે કૂતરાનો. આપણે ચાર બનાવજો. સોયલે નહીં બેહું. જો મિત્રો, આ છે શેરી મસ્ત. આપણે આ ચાર ગ્લાસ બનાવો. એકદમ ઠંડો હેમ સોયલો. આમાં કા ચંપુલાલ આવી જાય. આ બાજુ છે લીલાજી અને આપણા ડાયરેક્ટર સાહેબ છે ગાડીના.
આટલામાં એકદમ ઠંડુ વાતાવરણ હો ભાઈ, ઠંડુ વાતાવરણ ગામડામાં.
સોયલો હારો ભાવ, એકદમ ઠંડો જો.
પેલા આવા ઝાડ બહુ હતા રોડ ઉપર, ખબર? પણ બધા કાપી નાખે ને એટલે હવે થોડો થોડો રહ્યો.
આ જગ્યા સારી છે.
પાટણ પેલા વાત હારવાની વાત સાચી ભાઈ, પાટણ બહુ ઝાડ હતો પેલા.
હા, રોડ ઉપર બહુ હતા.
આવાજ બહુ એટલે બહુ હતો.
આપણો હાઈવે લોબો થયો ને
કોઈ નીકળવું રાતે નીકળવું હોય વાયકણથી તો બીક લાગતી હોય.
રાતે બહુ.
શું કેવું, બીક લાગે એવું હતું. અને હાલ તો શાંતિ તમે એમને હેડે એટલે બીક નહીં લાગતી.
હા,
મિત્રો, આ બાજુ રસ થાય. રસ પીવા માટે બે માણસો આપણે બેસી જાય જો રેડી છે. એક દાડો ચેલેન્જ પાડીને છેલ્લી રસની તમારા ચંપુલા 7 ગ્લાસ રસ પી ગયા હતા. અને
આપણે આપણે હાથ ગેલા જ રસ પીધો, પણ આપણે કોઈ નતું થયું. ફૂલાલી યાદી જતા ઘેર.
રાતે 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 બરાબર ના હેરાન થયા હતા રસ પીને તો. એ મેં જેટલા ગ્લાસ પીધા હતા
વોમિટ નથી થઈ.
11 ના 12 કે 13 ગ્લાસ પીધો હતો.
કોઈ તકલીફ તો નથી થઈ ને?
તકલીફ તો ઘણી દીધી, પણ અમે એવું કહીએ હવે કેવું નહીં.
હા, આ બાજુ આવી ગયો છે રસ અમારો, જોયું લો. આ ભાઈ રસ લઈને આવી ગયા અહીં. તો જોઈ શકો છો તમે, રસ પીધો. રસ પીને થોડા આગળ વધશું. આટલાજી રસ પીવી અમારા. મિત્રો, અમે આવ્યા હતા કાયણ. કાયણ થોડું કોમ હતું એટલે કોમથી કાયણ આવ્યા હતા. એ કાયણ કોમ પતી ગયું છે એટલે વાલોજી અમારા મિત્ર આવ્યા હતા, અમારા વિડીયોના ચાહક છે, અમારા વીડિયો બહુ જોઈ. આમાં કે લો હાડો અમારા તો ચા પાણી કરવા, એટલે અમે આવી ગયા છીએ અમારા તબેલે.
તો પેલો બતાવો મસ્ત પેલા બધું.
આ જોયો તબેલો છે. કૂતરો છે પેલો એ બાજુ છે.
આ સાયકલ યાદ હે મિત્રો, બતાવો પેલા.
હા મિત્રો, આ સાયકલ તમે જોઈ જાય છે. આ સાયકલ જો, આ સાયકલ આપણા વિડીયોમાં બહુ ઘણી વખત આવી છે. આપણે કાયણમાં શૂટિંગ કરતા એટલે સાયકલ આપણે લેતા.
ગીતો વાળી સાયકલ
ઓવા શું કરે છે? નેહાની રજા પડી ગઈ? તો મિત્રો, આ છે વાલોજી, વાલાજી. તો મિત્રો, અરે વાબો. જો મિત્રો, આ કૂતરો પણ બહુ કેડતો ને બહુ ભાસ જો. હા, એટલે છૂટી ના જાય વાલાજી.
એટલો તાકાત કરે.
તો મિત્રો, લીલાજી કૂતરા બીવાય.
હવે ટ્રાય મારીએ. જો હું ચોળું છું, ચાલ કરો.
ચાલુ જ છે તમે તાર.
જો આપણે ચોળીએ, આપણા કૂતરો નહીં બોલે.
ના બોલે.
તમે ચેક કરો.
બધા વાળા પછી ચેક કરજો.
ઊભા થઈને, ઊભા થઈને, ઊભા થઈને, ઊભા થઈને, રાગર રહીને હો બા. વધારે વાગશે ને તો તોડી નાખશે બાપુ. રાગર નો રાગર રાગર કરો. ફેરથી જાય પાછું.
બસ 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 બસ. મિત્રો, વાલાજી કારસ્તાન બહુ એવી કર્યું હ, હું તમને બતાવું, તમે જોજો. હા, ખખડાવ દેખાય, તમે જોઈ લો. પેલો હોમો આબો રહ્યો ને, એ કણ ઈવને બોધ્યું છે. હું બોધ્યું? ડબ્બો બોધ્યો? શું બોધ્યું?
કેરીઓ નાખો બહુ.
પોપટ કેરીઓ નાખે એના માટે સ્પેશિયલ ડબ્બો બોધ્યો, એટલે પછી બેઠા બેઠા ખખડાવી એટલે પોપટ નાખી દે. જુઓ કેટલો આબો, કેટલો શેઠો. જુઓ, એક શેતરવા શેઠો હો, અને આર્યા ઊભા ઊભા ખખડાવી. હા, અને આમાં કા ઊંઝાઈ અમારા ફુવો.
આ ટાઈગર નો બતાવો.
આ ટાઈગર પડ્યા ને લોબા થઈને ટાઈગર ઉભું ગયા એટલે હલાય.
મોબાઈલ લ્યો ગયા.
મિત્રો, આ બાજુ આબાની કેરીઓ તમે જુઓ, જો ખાલી આ આબાની કેરીઓ. હવે આપણે કેરી કાપી અને ચેક કરવાની છે, ખાટી છે કે મોળી. લઈ ચેક કરશો ને? ચમ ચેક તો કરવી પડશે ને, ખાટી કે મોળી આપણે ખબર પડે ને. હા, કેરી તોડવાની છે અને ચેક કરશું. કેરી મિત્રો આપણે તોડી લીધી, જુઓ. હવે આ કેરી ધોઈશું અને ચેક કરશું ખાટી છે કે મોળી. મિત્રો, આપણે કેરી પાડી અને કેરી ખાવાનું ચાલુ કરી દીધું હ. કેરી એકદમ મોળી હ. આમાં ફુવા બાજુ ખાઈ ફો મોડી ને એ વાલાજી ખો કા.
મોળી મોળી.
એટલે મોડી હારી કેરી. લીલાજી, તમારી ખાઈ?
સોડીએ મોટો વધારે.
સોડી જાડે કેરી મોટી ખરા ને કેરી કેરી.
સોડીએ વધારે તારે.
હું તમારી ખાઈ?
આ બેટાનું ચોખા.
ક્યારે કઈડી એ આવી જાય મૂકીને.
છોડી સોલવાનો હતો.
હું કીધું પણ ના પડે સોડી. વાલાજી એ કૂતરો છોડી મેલ્યો છે અને આ લીલાજીનું થઈ ગયું ધડકણ. જો ગભરાઈ જઈ છે, એના દિલના ધબકારા ખુલી જાય. લાવો બદલાવો.
નીકળી જાય પટ્ટા ભાઈ.
ના નહીં, તમે તારી બસી રાખો.
પટ્ટે બાપા.
હમણાં પપ્પા નીકળે.
ના નીકળે.
પટ્ટો ને ઓયથી પટ્ટા નીકળી જઈ બગા જાવ.
અમાર જેવા તો અમાર જેવા તો ધોળી ગયા, પણ આરે આવું કરશે.
પટ્ટા કોરે મોરે ગુલી થઈ.
બોલો, હાલો, આપણે શરત મારીએ. હા ભરતજી, હવે શરત મારી, હવે છોડી દઉં. તમે હે ને કાયો કરો, ગમે કરો, ખાલી હું ઓગળી કરું ને તો એ બોલો ના બોલો, ખાલી બેઠો ઊભો ઊભો ભાગી જાય.
ના કરી હમણાં અમે તો ધોળી, પણ આજ તો ધોળી ગયા.
કોઈ કરવું નહીં આપણે.
મિત્રો, આ બાજુ આવે છે અમારો ભાવેશ પોણો, જોઈ લો. આ નોકરી પર છૂટા થઈને આવી.
પેલા
મિત્રો, આ બાજુ આવ્યા છે અમારા પોણો, જુઓ. મિત્રો, આ લોગનો આપણે અહીંયા એન્ડ આપીશું. ત્યાં સુધી હું તમને જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે: Raja Bahuchar, 500 Patan, Raja Bahuchar Vlog And Bloopers. અને આપણે ફેસબુકમાં ત્રણ પેજ છે: Raja Bahuchar, 500 Patan, Raja Bahuchar રસોઈ. તો આ ત્રણેય પેજને ફોલો કરજો. અને આ મિત્રો, આ લોગ તમને કેવો લાગ્યો છે એ તમે કમેન્ટ કરીને અમને જણાવજો. નવા લોગોમાં મળશું, ત્યાં સુધી જય માતાજી.